નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જશો એવી આશા રાખું છું. નવા અભ્યાસક્રમ મુજબ 2024 અને 25, બરોબર, ધોરણ 10 ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ બુક એટલે કે practicework પ્રકરણ નંબર 2નો સ્વાધ્યાય નંબર 2.2ના પ્રશ્ન નંબર 1ના આપણે 5, 6 અને 7 ક્વેશ્ચન નંબર છે તે આ વિડીયોમાં જોવાના છે, બરોબર મિત્રો? ગુજરાતમાં સૌ પ્રથમવાર પ્રેક્ટિસ વર્કનું સોલ્યુશન એકમાત્ર ચેનલ જે 2024 અને 25ની નવી પ્રેક્ટિસ બુક આવી છે, એકમાત્ર ચેનલ છે જે પ્રેક્ટિસ બુકનું સોલ્યુશન તમને વિડીયો દ્વારા અને સરળ રીતે સમજાવી શકે છે, એ એકમાત્ર ચેનલ છે the Gujarati education, બરોબર? તો બાળકો, આપણે વિડીયોને શાંતિપૂર્વક નિહાળીશું અને મિત્રો ખાસ કરીને એક કમેન્ટ જરૂરથી કરજો, બરોબર? વિડીયો ગમે તો જરૂરથી એક કમેન્ટમાં ગુડ કરીને લખજો, બરોબર? તો ચાલો મિત્રો, આપણે વિડીયોને શાંતિપૂર્વક નિહાળીએ. તો મિત્રો જોઈએ હવે સ્વાધ્યાય 2.2 પ્રશ્ન નંબર 1, પાંચમા નંબરનો વાય સ્ક્વેર પ્લસ 3 ભાગ્યા 2. પ્રશ્ન નંબર 1નો પાંચમો છે વાય સ્ક્વેર પ્લસ 3 ભાગ્યા 2 રૂટ 5 વાય માઇનસ 5. આ જોઈએ એ પહેલાં મિત્રો આપણે આગળના આપણે જે જોયા 1થી 4, બરોબર? એના પછી આપણે પ્રશ્ન નંબર 1નો પાંચમો જોઈએ છીએ. મિત્રો, તમને લાગતો હશે મિત્રો આ બહુ ભારે છે, તો મિત્રો આ બહુ ભારે નથી, એકદમ સહેલો છે મિત્રો, સહેલામાં સહેલો છે, કંઈ પણ ભારે નથી. અહીંયા છે ને શું કરવાનું છે ખબર છે? બધાને અહીંયા છે ને બે વડે ગુણી નાખશું આપણે, બધાને બે વડે ગુણી નાખશું એટલે થઈ જશે, બરોબર? અહીંયા લખીએ બધાને બે વડે ગુણતા, બરોબર? આ બે આને બે વડે ગુણતા આપણે મિત્રો આવો એક દાખલો આગળ જોઈ લીધો. હવે આમાં આપણે ડાયરેક્ટ જ કરીશું. બે આને બે વડે ગુણતા તો બે વાય સ્ક્વેર, અહીંયા મિત્રો બે અહીંયા બે વડે ગુણતા તો અહીંયા બે બે ઉડી જશે, બરોબર? એટલે 3 રૂટ 5 વાય. હવે માઇનસ પાંચને દસ વડે, માઇનસ પાંચને વડે બે વડે ગુણતા તો 10 થઈ જશે, બરોબર મિત્રો? ખબર પડી ગઈ. હવે આપણે જોઈશું, બરોબર? આ આપણને બહુપદી મળી ગઈ. હવે 5 2 10ના ભાગ કરીને 3 રૂટ 5 લાવવાના છે. કઈ રીતે મિત્રો એ પણ આપણે જોઈશું. તો 5 2 10, બરોબર? તો બે વાય સ્ક્વેર પ્લસ 3 રૂટ 5, 3 રૂટ 5 વાય પ્લસ 2 રૂટ 5 માઇનસ આવશે મિત્રો, પ્લસની નિશાની plus, plus minus minus, minus 10, બે જો ત્રણ શું કહેવાય 3 ને 2, 3 રૂટ 5 વાય અને 2 રૂટ 5 વાય, બરોબર? એટલે થઈ જશે મિત્રો તમારે. તો પણ એક ફરી ચેક કરી લેજો, જવાબમાં છેલ્લે જે જવાબ આવે તે જરૂરથી જોઈ લેજો, એટલે તમને ખબર પડે. 5 2 મિત્રો, અહીંયા એક લોચો છે, આ બહુપદી નહીં આવે. 5 2 10 નથી, 5 10 2 20 થાય મિત્રો, એટલે અહીંયા આ નહીં આવે. બે વાય સ્ક્વેર વત્તા બે વાય સ્ક્વેર વત્તા શું આવશે? તો બે વાય સ્ક્વેર વત્તા 4 રૂટ 5 વાય માઇનસ 5 રૂટ, ના મિત્રો, રૂટ 5 વાય માઇનસ 10 આવશે મિત્રો. આ પદને તમે આખું ચેકી નાખજો, રૂટ 5 વાય આવશે, બરોબર? 4 5 ને 5, 5 ગુણ્યા 5 5, બરોબર? રૂટ 5 ગુણ્યા રૂટ 5 બરાબર 5 અને 4 1 ગુણ્યા 4 એટલે 4 5 20, બરોબર મિત્રો? તમને ના ખબર પડતી હોય તો મને કહો, હું તમને એક જ મિનિટ મિત્રો કોરા કાગળમાં કમ્પ્લીટ સમજાવું એટલે સમજણ પડે, બરોબર મિત્રો? અહીંયા તમે જો કઈ રીતે આવે, 20 લાવવાના છે તો આપણે આને, તો મિત્રો અહીંયા 20ના ભાગ કરીને આપણે અહીંયા 4 રૂટ 5 અને લાવવાના છે, તો આપણે 20ને કઈ રીતે 4 ગુણ્યા 5 લખી શકાય મિત્રો. હવે રૂટ 5 ગુણ્યા રૂટ 5 કરીએ, તમને ના ખબર હોય તો રૂટ 5 ગુણ્યા રૂટ 5 કરીએ તો 5 જવાબ આવે, બરોબર મિત્રો? એટલે આપણે આને લખી શકીએ આમ 4 ગુણ્યા રૂટ 5 ગુણ્યા રૂટ 5. હવે આ બંનેને ભેગા કરતા અને આ એકને, આ બંનેની આનો ગુણાકાર આના આગળ કરતા 4 રૂટ 5 ગુણ્યા આની આગળ રૂટ આગળની આને કોઈ નથી તો 1 રૂટ 5 લખાય મિત્રો. હવે 4 રૂટ 5માંથી 1 રૂટ 5 બાદ કરતા 4માંથી 3, 4માંથી 1 જાય તો 3 રૂટ 5, બરોબર મિત્રો? 3 રૂટ 5. અને આપણે આનો ગુણાકાર આની સંગાતે કરતા તો આ 4 તો એમણે એમ, અને આનો ગુણાકાર કરીએ તો 4 એકા 4, 5 ને 5 રૂટ 5. અહીંયા મિત્રો આ તમને સમજાવ્યું, 5 રૂટ 5 બરાબર 5, એટલે 5 ને 5 4 5 20, બરોબર મિત્રો? 20 આવી ગયો મિત્રો. આ રીતે તમારી બોર્ડની પરીક્ષામાં 2 માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ શકે, બરોબર? આની બરાબર 0 લખી દેવું પડશે મિત્રો. હવે આ બંનેમાંથી કોમન કાઢશું અને આ બંનેમાંથી કોમન કાઢશું. આમાંથી શું કોમન નીકળશે મિત્રો? આમાંથી નીકળશે બે વાય બરોબર? એટલે અંદર રહેશે વાય પ્લસ બે રૂટ પાંચ વાય. વાય તો મિત્રો નીકળી ગયો, એટલે આ વાય નહીં રહે, બરોબર મિત્રો? આટલું કોમન રહેશે, આની અંદર બે રૂટ પાંચ વાય, બરોબર? હવે આમાંથી શું નીકળશે? રૂટ પાંચ નીકળી જશે મિત્રો, બરોબર? અને અંદર શું રહેશે? વાય, અને પ્લસ માઇનસ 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 એટલે પ્લસ આવે, પ્લસ માઇનસ માઇનસ. હવે બે રૂટ પાંચ મિત્રો અહીંયા આવી જ જાય મિત્રો, કારણ કે જો પાંચ પાંચ અહીંયા મિત્રો અભી હાલત તમને કહ્યું કે તો પણ આમાં ફરી સમજાવું છું મિત્રો કે જો 10 છે, 10 10 એટલે બે ગુણ્યા પાંચ, બરોબર? 10ના અવયવ પાડો તો બે ગુણ્યા પાંચ, બરોબર? હવે બે ગુણ્યા રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ લખી શકાય ને? રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ એટલે પાંચ ગુણ્યા બે, બરોબર? અહીંયા પાંચ રૂટ આવી ગયા છે, આ પહેલાં આવી ગયા છે બાર, બરોબર? તો અંદર શું હતું? બે રૂટ પાંચ, બરોબર આવી ગયા. હવે બે વાય માઇનસ રૂટ પાંચ અને વાય પ્લસ બે રૂટ પાંચ, બરોબર મિત્રો? અને બરાબરની જીરો લખવાનું ભૂલતા નહીં. એક જ મિનિટ મિત્રો. હવે મિત્રો શું કરીશું તો તમે અહીંયા પદ જોતા રહેજો મિત્રો કમ્પ્લીટ. બે વાય માઇનસ બે વાય માઇનસ રૂટ પાંચ બરાબર જીરો અને વાય પ્લસ બે રૂટ પાંચ બરાબર જીરો, બરોબર? હવે બે રૂટ વાય બરાબર રૂટ પાંચ, વાય બરાબર રૂટ પાંચ ભાગ્યા બે. આ આપણને આલ્ફા મળી ગયું. હવે બીટા શોધી નાખીએ. વાય બરાબર માઇનસ બે રૂટ પાંચ, બરોબર મિત્રો? ખબર પડી ગઈ. હવે આપણે શૂન્યનો સરવાળો બરાબર શૂન્ય નો. હવે મિત્રો આની કંઈ જરૂર નથી, એક જ મિનિટ મિત્રો. શૂન્યનો સરવાળો બરાબર, તો મિત્રો જોઈએ અહીંયા શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર આલ્ફા એટલે રૂટ પાંચ ભાગ્યા બે પ્લસ માઇનસ બે રૂટ પાંચ ભાગ્યા એક, બરાબર? બરાબર માઇનસ બી ભાગ્યા એ, બરાબર મિત્રો? આનો સરવાળો હું અહીંયા કરું છું એટલે પેલું એક્સનો સહગુણક ને એક્સ સ્ક્વેરનો સહગુણક અહીંયા આવી જાય. એક ગુણ્યા રૂટ પાંચ એટલે રૂટ પાંચ, અહીંયા નીચે તો બે ગુણ્યા એટલે બે આવી જશે, પ્લસ માઇનસ માઇનસ બે રૂટ પાંચ સાથે ગુણાકાર થાય આનો, તો શું જવાબ આવશે મિત્રો? ચાર રૂટ પાંચ, બરોબર મિત્રો? હવે આ જવાબ અત્યારે ફાઇનલ. હવે ના મિત્રો, તો પણ અહીંયા એક છે મિત્રો, બરોબર? હવે શું આવશે? ચારમાંથી એક જાય તો માઇનસ ત્રણ રૂટ પાંચ આવી જશે અહીંયા જવાબ, અને ભાગ્યા બે બરાબર બરાબર હવે મિત્રો આની પછી માઇનસ બી ભાગ્યા એ અહીંયા આવશે અને અહીંયા નહીં આવે મિત્રો. આની પછી તમારે આ લખી જાય, પછી આ લખજો, પછી આ લખજો ને પછી આ લખજો અને પછી એક્સનો સહગુણક અને એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો. હવે આનો આપણે ગુણાકાર શોધીએ તો શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા પ્લસ, અહીંયા મિત્રો આલ્ફા ગુણ પ્લસ બીટા આવે, અહીંયા આલ્ફા ગુણ્યા બીટા બરાબર આલ્ફા ગુણ્યા બીટા બરાબર 5 ભાગ્યા રૂટ 5 ભાગ્યા 2 અને ગુણ્યા માઇનસ 2 રૂટ 5 ભાગ્યા 1, બરાબર. અહીંયા મિત્રો ડાયરેક્ટ થઈ જશે 5 ને 2 10, બરાબર, એટલે માઇનસ 10 ભાગ્યા 2 બરાબર 5, બરાબર, માઇનસ 5 એટલે કે માઇનસ બી ભાગ્યા એ બરાબર એક્સનો ના મિત્રો સી ભાગ્યા એ એટલે કે અચળ પદ અને એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો. આટલી સમજણ પડી ગઈ. હવે જોઈએ આપણે આગળ નવો દાખલો. તો દાખલા નંબર આ કયો જોયું? 5. હવે 6 નંબરનો જોઈશું મિત્રો. 6 નંબરનો એક્સ સ્ક્વેર માઇનસ રૂટ 3 પ્લસ 1 અને એક્સ પ્લસ રૂટ 3. રકમ કંઈ આ રીતે છે પ્રેક્ટિસ બુકમાં, બરોબર, જોઈ લેજો રકમમાં પણ કંઈ ભૂલ હોય તો. એક્સ સ્ક્વેર મિત્રો આનો ગુણાકાર આપણે આની હંગાથી કરીએ, માઇનસ અહીંયા માઇનસ છે એટલે એક્સ આગળ જ ગણાય, પાછળ ના ગણાય. આ એક્સને આપણે આગળ લખી દઈએ તો તમને ખબર પડી જશે મિત્રો. પાછળથી લાવીને આપણે આગળ લખી દીધો. હવે આનો ગુણાકાર અંદર કરી દઈએ. એક મિનિટ મિત્રો, રૂટ 3 x minus x plus root 3. હવે મિત્રો અહીંયા શું કહે છે? અહીંયા ત્રિઘાત બહુપદી લગભગ તો હા ત્રિઘાત બહુપદી છે મિત્રો. હવે શું કરશું મિત્રો? હવે મિત્રો આને આપણે શું અવયવ પાડીને જ આપ્યા છે, અવયવ પાડીને જ આપ્યા છે, પરંતુ શું કરવાનું છે એ તમને ખબર પડે નહીં મિત્રો. તો પહેલાં આપણે લખી દઈએ અહીંયા અવયવની સરખા ગોઠવી દઈએ તો સરખા ગોઠવેલા જ છે, બરોબર. હવે આમાંથી આપણે કોમન કાઢી લઈએ. આમાંથી આપણે કોમન કાઢતા એક્સ વધ્યા એક્સ માઇનસ રૂટ 3, બરોબર. અહીંયા આપણે કાઢ્યો એક્સ, આ ના અહીંયા એક્સ ક્યાંથી આવી? કોમન કંઈ છે જ નહીં, એક્સ બંનેમાં ક્યાં છે? X minus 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 plus, બરોબર, એટલે રૂટ 3, બરોબર, બરાબર 0, એટલે એક્સ માઇનસ 1 અને એક્સ માઇનસ રૂટ ત્રણ બરાબર 0, એક્સ માઇનસ એક બરાબર 0, એક્સ માઇનસ રૂટ ત્રણ બરાબર 0, બરાબર? બંનેના શૂન્ય શોધી નાખીએ, બરાબર એક અને એક્સ બરાબર રૂટ ત્રણ, બંનેના શૂન્ય શોધાઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે આપણે શું કરીશું અહીંયા? શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર આલ્ફા પ્લસ બીટા એટલે કે એક પ્લસ રૂટ ત્રણ બરાબર એક પ્લસ રૂટ ત્રણ, આટલો જ જવાબ આવશે મિત્રો. એકમાં રૂટ ત્રણ ના ઉમેરી શકાય, બરાબર? એટલે કે બી ભાગ્યા એ બરાબર એક્સનો સહગુણક અને એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર? હવે જોઈએ અહીંયા શૂન્યનો ગુણાકાર, ગુણાકાર મિત્રો તમે લખી દેજો સરખું. આલ્ફા ગુણ્યા બીટા બરાબર એક ગુણ્યા રૂટ ત્રણ બરાબર એક ગુણ્યા રૂટ ત્રણ એટલે કે રૂટ ત્રણ બરાબર સી ભાગ્યા એ બરાબર અચળ પદ ભાગ્યા એક્સ સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? હવે આપણે જોઈશું 7 નંબરનો દાખલો, આજનો લાસ્ટ દાખલો મિત્રો, બરાબર? વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જોઈએ 7 નંબરની રકમ શું છે. 7 નંબરની રકમ છે એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ માઇનસ 14. રકમને એકવાર જોઈ લેજો કમ્પ્લીટ, બરાબર? આમાં તો સિમ્પલ છે, 14ના ભાગ કરીને 5 લાવવાના છે, તો 7 2 14, 7માંથી 2 જાય એટલે 5, બરાબર? પ્લસ સાત એક્સ પ્લસ માઇનસ માઇનસ બે એક્સ અને માઇનસ 14, બરાબર મિત્રો? આ બંનેમાંથી કોમન કાઢીએ એક્સ, એક્સ પ્લસ 7, આ બંનેમાંથી કોમન કાઢીએ બે એક્સ, અહીંયા plus minus plus minus minus, બરાબર? અહીંયા 0 લખવું પડે મિત્રો કમ્પલસરી. એક્સ માઇનસ બે, એક્સ માઇનસ બે અને કોમન એક્સ પ્લસ 7 બરાબર 0, બરાબર? એક્સ પ્લસ આના હવે શૂન્ય શોધીએ આપણે, અને આનું આપણે શૂન્ય શોધીએ, એક્સ બરાબર 2 અને એક્સ બરાબર માઇનસ 7, બરાબર? ખબર પડી મિત્રો? હવે આપણે જોઈશું આગળ, તો શૂન્યનો સરવાળો, શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર આલ્ફા પ્લસ બીટા એટલે કે 2 પ્લસ માઇનસ 7 બરાબર પ્લસ માઇનસ માઇનસ 7માંથી 2 જાય તો 5, બરાબર મિત્રો? પણ કેવા માઇનસ 5 આવશે મિત્રો, બરાબર? ખબર પડી? હવે બરાબર બરાબર માઇનસ બી ભાગ્યા એ બરાબર એક્સનો સહગુણક અને એક્સ સ્ક્વેરનો સહગુણક. બરોબર મિત્રો, ખબર પડી? હવે જોઈએ શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર આલ્ફા ગુણ્યા બીટા બરાબર 2 ગુણ્યા માઇનસ 7 બરાબર માઇનસ 14, બરોબર? બરાબર સી ભાગ્યા એ બરાબર એક્સનો સહગુણક અને ના મિત્રો, અહીંયા એક્સનો સહગુણક નહીં, અચળ પદ અને એક્સ સ્ક્વેરનો સહગુણક. બરોબર મિત્રો, તમારે આવું બધું ધ્યાન રાખવું પડે ને કે મિત્રો આનો અડધો માર્ક્સ કપાઈ જાય, 2 માર્ક્સનો એક દાખલો હોય આખો. બરાબર? હવે આપણે એક કેટલા 3 દાખલા આ વિડીયોમાં જોયા. બરોબર? વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને એક કમેન્ટ કરી લેજો. જરા પણ ના સમજ પડી હોય તો પણ કમેન્ટ કરી લેજો. હવે આગળના વિડીયોમાં આપણે 3 દાખલા બાકી છે તે આગળના વિડીયોમાં જોશું. 8, 9 અને 10 ઓલરેડી 1થી 4 મુકાઈ ગયા છે, તે જોવાના બાકી હોય તો તમે જોઈ આવજો. વિડીયો ગમે તો ફરીવાર કહું છું, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એના વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ.